હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે આપણે ચણા વિશે થોડીક માહિતી આપવાની છે મિત્રો. ચણામાં આપણે આજે પાણી પાવાનું છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો કે આજે આપણે 30 દિવસના થઈ ગયો છે ચણા, અને હાથી હાકી અને નેદીને કમ્પ્લીટ થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો. અને આમાં આપણે હાથેથી નેદી પણ લીધું છે અને હાથી હાકી નાખ્યું છે મિત્રો બેલે. અને આમાં આપણે પાણી આપવાનું છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આ રીતના ચણા થઈ ગયા છે. વાવ્યા પછી 30 દિવસ થયા છે મિત્રો. અને આ રીતના દેખાય છે ચણા અને નેદીલ છે આ તમે જોઈ શકો છો મિત્રો. અને આને આપણે અત્યારે આ નેદવાનું કામ ચાલુ છે મિત્રો. આ થોડાક રહ્યા છે ત્યાં આ રીતના નેદીએ છે મિત્રો. અને આ રીતના આપણા શેણા છે અને આને હાથ વડે નેદીએ છીએ અત્યારે. અને નેદીને પછી આપણે પાણી આપવાનું હોય છે. આ તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે નેદવાનું કામ ચાલુ છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે નેદીએ છીએ. ને આ રીતના નેદવાનું હોય છે આમ મિત્રો. નેદીને કમ્પ્લીટ કરી અને પછી આપણે આમાં હાથી બાથી હાકી અને પાણી આપવાનું હોય છે. આ તમે જોઈ શકો છો કે આ રીતના ચણા દેખાય છે અત્યારે. અને આ છે આપણે નેદાઈ ગયું છે, પછી આ રીતના દેખાય છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે અત્યારે આપણે નેદી અને પછી હાથી હાકીએ છીએ. બેલી બેલી કહેવામાં આવે છે એને, એ હાકીએ છીએ અત્યારે. આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે બેલી હાકીને સાફ થઈ ગયા છે પાટલા. અને આ છે આપણે બેલી હાથી કે બળદથી હાકીએ છીએ મિત્રો.
અને હાકી અને પછી આપણે પાવાના છે મિત્રો. આ છે બળદ મિત્ર, બળદ અને હાથી, બળદ અને હાથીથી આપણે હાકીએ છીએ પેલી. અને ખેતર થઈ ગયું છે કમ્પ્લીટ. આ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના થઈ ગયું છે આપણું ખેતર. અને આ આપણે ચાલુ કરી દીધું છે પાણી. આ જોઈ શકો છો મિત્રો કે આ આપણે પાઈ ગયેલા છે. અત્યારે આપણે પાણી ચાલુ છે. અત્યારે આ રીતના પાણી પાઈ દીધું છે મિત્રો. અને આ આપણે અત્યારે પાણી ચાલુ છે મિત્રો, અડધા પી ગયા છે. આ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના પાયા પછી દેખાય છે મિત્રો. આજે 30 દિવસ થઈ ગયા છે પૂરા વાવ્યા પછી. આપણે એમાં પાણી આપી દીધું છે. આજે પાણી ચાલુ છે અત્યારે. આ ભાગ છે મિત્રો તે પી ગયો છે કમ્પ્લીટ. અને આ બધા પી ગયા છે મિત્રો. અને આ છે તે અત્યારે ચાલુ છે પાણી. આ તમે જોઈ શકો છો કે આ ક્યારામાં પાણી અત્યારે જાય છે મિત્રો. આ રીતના પાણી હાલતું હોય છે મિત્રો ચણામાં. આ છે, આ બધું બાકી છે આખું, તમે જોઈ શકો છો. અને આ રીતના ક્યારામાં પાણી ચાલુ છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આ રીતના આપણે પાણી ચાલુ છે મિત્રો.
મિત્રો, આ વિડીયો તમને સરસ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ મિત્રો.